હળવદ મથકથી રાતભેર વચ્ચે માટી ભરેલા ત્રણ ડમ્પર પોલીસે ઝડપી પાડ્યા. દરોડાથી ખનીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ જોવા મળ્યો. હળવદ તાલુકાના છેવાડાના ગામ એવા સુંદરી ભવાની ગામે સફેદ અને લાલ માટીનો વેપલો ફૂલ્યો ફાલ્યો છે, જેને લઈ હળવદ પોલીસ દ્વારા સપાટો બોલાવતા ખનીજ ચોરી કરતા ત્રણ ડમ્પરો ઝડપી લીધા હતા. રોયલ્ટી સહિત અને આધાર પુરાવા માંગતા આધાર પુરાવા ન મળતા વધુ કાર્યવાહી ભૂસ્તર શાસ્ત્રી ખાણ ખનીજ વિભાગને સોંપી હાથ ધરી છે. હળવદ પોલીસ દ્વારા મંગળવારે રાત્રિના નાઇટ પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન નવનિયુક્ત પીએસઆઈ વાયપી વ્યાસ તથા સ્ટાફે હળવદ તાલુકાના મથકથી રાતાભેર વચ્ચે માટી ભરેલા ત્રણ ડમ્પર પોલીસે ઝડપી લીધા હતા. ગેરકાયદેસર ચોરી કરી ખનન કરતા ત્રણ ડમ્પર સહિત એકસો એંશી ટન જેટલી માટી સહિતનો મુદ્દામાલ પકડી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. હળવદ પોલીસે સપાટો બોલાવતા ખનીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પંચોતેર લાખથી વધુ કિંમતના વાહનો જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Mayur Raval, GTV news, Halvad.